નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો vidhyshayak માટે નવા વર્ષના દિવસે મિત્રો એક યાદી જાહેર કરી છે. અસલ પ્રમાણપત્રોની યાદી જાહેર થઈ છે. તો તમામને આ તારીખ સુધી મિત્રો તૈયાર કરવાના રહેશે, કેમ કે 6થી 8ના ઉમેદવારો માટેની અપડેટ મિત્રો આપણે એક વિડીયો મૂક્યો છે, કેમ કે તમામને અચૂક અહીંયા બોલાવવામાં આવ્યા છે અને યાદી મિત્રો છે તમારા માટે એ જે અસલ પ્રમાણપત્રોની યાદી છે એ મિત્રો ફરજિયાત રહેવાની છે. તો શું અપડેટ છે એના ઉપર આપણે પ્રોપરલી માહિતી આપવાનું છે. અને ખાસ મિત્રો બધાને Manav Gyan academy તરફથી મિત્રો તમામને ભાવિ શિક્ષકો હોય અથવા પ્રિપેરેશન કરી રહ્યા હાલ પીટીસીના ઉમેદવારો હોય, 1થી 5ના હોય, તમામ tat tetના હોય, જે 25-26માં જે પ્રિપેરેશન કરી રહ્યા છે અને મિત્રો સારી એવી પ્રગતિ સાથે અગાઉ જે રહી ગયેલા છે છતાં પણ જો એ લોકો પ્રિપેરેશન કરી રહ્યા છે તો મિત્રો આવનારી ભરતીમાં તમે સફળ થાઓ એવી અમારા તરફથી શુભેચ્છાઓ છે. તો મિત્રો તમામને હેપી ન્યૂ યર. નવા વર્ષના દિવસે મિત્રો તમે સારી એવી પ્રગતિ કરો એવી અમારા તરફથી શુભેચ્છાઓ છે. વાત કરીએ મિત્રો તો કે શું અપડેટ છે એના ઉપર થોડી ચર્ચા કરીએ તો vidhyshayak માટે અહીંયા અપડેટ મળીને આવી છે કે અસલ પ્રમાણપત્રોની યાદી જાહેર કરી છે. તો શાળા છોડાનું પ્રમાણપત્ર છે, એસએસની માર્કશીટ છે, એચએસસીની માર્કશીટ છે, એવું મિત્રો અહીંયા આખું લિસ્ટ છે અહીંયા તમને જોવા મળી રહ્યું છે, જે તમને હું અંડરલાઇન કરીને બતાવી રહ્યો છું. એ લિસ્ટ મિત્રો તમારે તૈયાર કરવાનું રહેશે. અને 6થી 8ના ઉમેદવારોને મિત્રો 29મીએ તમામને અહીંયા બોલાવવામાં આવ્યા છે, તો તમામને એ મિત્રો હાજર રહેવાના રહેશે. તો તમને અહીંયા જોવા મળી રહ્યા છે, એનું લિસ્ટ આપણે મિત્રો ટેલિગ્રામમાં મૂકી દઈશું, તો ખાસ તમે અચૂક જોઈ લેજો. આ તમારે આ રીતે તમારે એ યાદી છે એ તૈયાર કરવાની રહેશે. બાકી મિત્રો વધુમાં વધુ વિડીયો શેર કરશો જેથી તમામ ઉમેદવારો સુધી અસલ પ્રમાણપત્રની યાદીની માહિતી પહોંચી જાય. અને મિત્રો ખાસ બનાવી રહેજો ને વધુ મિત્રો સબસ્ક્રાઈબ નથી કરી નાખજો, કેમ કે અપડેટ છે મિત્રો tat tetના તમને દરરોજ જોવા મળી જશે. તો મળીએ નવી અપડેટ લેટેસ્ટ નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.